Vadodara શહેરના નંદેસરી જીઆઈડીસી વિસ્તારમાં આવેલી સુદીપ farma પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં કોન્ટ્રાક્ટ પર ફરજ બજાવતો યુવક ગતરોજ સવારે કામ કરતા સમયે ઊંચાઈથી પટકાતા તેનું ટૂંકી સારવાર બાદ મોત નીપજ્યું હતું. દરમિયાન કંપનીના સંચાલકોએ સુરક્ષા મુદ્દે ભારે બેદરકારી દાખવી હોવાની વાતને લઈ મૃતક કામદારના સગા સંબંધીઓએ હોબાળો મચાવ્યો હતો અને કંપની ગેટ બહાર મૃતદેહ મૂકી અને વળતરની માંગણી કરી હતી. Vadodara શહેર નજીક આવેલા અનગઢ ગામમાં રહેતા 35 વર્ષીય વનરાજસિંહ ગોહિલ નંદેસરીની સુદીપ farma કંપનીમાં કોન્ટ્રાક્ટના કર્મચારી તરીકે ફરજ બજાવે છે. કંપની ગેટ પાસે સિવિલ વર્કના કામ દરમિયાન આશરે 40 ફૂટ ઊંચાઈ પર કોઈપણ સુરક્ષાના સાધનો વિના contractor અને કંપની મેનેજમેન્ટ દ્વારા વનરાજસિંહને કામગીરી સોંપાતા તે 40 ફૂટ ઊંચાઈથી નીચે પટકાયો હતો. ગંભીર રીતે ઘવાયેલા કામદારને સારવાર માટે ખસેડતા હાજર તબીબે તેને મૃત જાહેર કર્યો હતો. કામદાર પ્રત્યે કંપનીની બેદરકારી સામે આવતા અનગઢ ગામના ગ્રામજનો અને યુવા સેના ગુજરાત સંગઠન તેમજ સગા સંબંધીઓ સુદીપ ફાર્માના ગેટ પાસે પહોંચ્યા હતા અને મૃતદેહ ગેટ પર જ મૂકી દઈને વળતરની માંગણી કરી હતી. જો મૃતકના પરિવારજનોને વળતર નહીં મળે તો મૃતદેહ નહીં લઈ જવાની ચીમકી ઉચ્ચારી હતી. મરનાર વનરાજસિંહના પત્નીનું થોડા સમય પહેલા અવસાન થયું હતું. વનરાજસિંહ પર ઘર ચલાવવાની સંપૂર્ણ જવાબદારી હતી અને સાથે 3 દીકરી અને દીકરાનું ભરણ પોષણ પણ એકલા હાથે કરતા હતા. એવામાં બાળકોએ પિતાની છત્રછાયા ગુમાવતા સગા સંબંધીએ બાળકોના ભવિષ્ય માટે વળતરની માંગણી કરી હતી. શરૂઆતના કંપનીના સંચાલક સુદીપ ભયાણી સાથે વિસ્તારના આગેવાનો અને મૃતકના પરિવારના સભ્યો વચ્ચે થયેલી બેઠકમાં પરિવારજનોએ 35 લાખની માંગણી કરી હતી. સમગ્ર મામલે ચાલેલી વાતચીત અને રકઝક બાદ કંપની સત્તાધીશોએ મરનારના પરિવારજનો અને સંતાનોના નામે 12 લાખ રૂપિયાનું વળતર આપવાની જાહેરાત કરી હતી. જે જાહેરાત બાદ પણ પરિવારજનોને સંતોષ ન હતો. 3 દીકરી અને એક દીકરાના ભવિષ્ય માટે માંગેલા વળતરની સંતોષકારક રકમ નહીં મળતા પરિવારજનોએ વિરોધ વ્યક્ત કર્યો હતો. જોકે કંપની સત્તાધીશો ટસથી મસ ન થતા અંતે પરિવારજનોએ વળતર નક્કી થયેલી 12 લાખની રકમ સ્વીકારી હતી.
આજે અહીં નંદેસરી જીઆઈડીસીની અંદર સુદીપ farma કંપનીની અંદર લગભગ આજે બપોરની આજુબાજુ અકસ્માત કોઈ કોન્ટ્રાક્ટના માણસનો થયેલો અને એની અંદર Vadodara પીએમ માટે એની ડેડ બોડી લઈ ગયેલા. ત્યારબાદ અહીંયા કંપનીની ગેટ ઉપર એની બોડી લઈને ગ્રામજનો અને એના સગા સંબંધીઓ બધા આવેલા. તે દરમિયાન અમને જાણ કરતાં અમે ગામના આગેવાનો, નંદેસરી, અનગઢ આજુબાજુના આગેવાનો સાથે આવી અને કંપનીની જોડે વાત કરી અને આજે કંપનીએ એ મૃતકના વારસોને એના 4 વારસો છે એને 12 લાખ રૂપિયા આપવાની બાહેધરી અને એને ચેકો આપવા માટેની અહીંયા ખાતરી આપી છે. હાલ ચેકો બનવાનો પ્રોસેસ ચાલુ છે અને કંપની સાથે અને એમના સગા સંબંધીઓ સાથે ગ્રામજનો અને આગેવાનો હેઠળ સમાધાન થયું છે.
થયો હતો?
અકસ્માત કોઈ હાઇટ ઉપરથી એના પડી જવાથી થયો એવો મેસેજ અમને મળ્યો હતો.
સેફ્ટીના સાધનો હતા અહીંયા?
સેફ્ટીના સાધનો તો લગભગ નહીં જ હોય તો જ અકસ્માત બને, એટલે લગભગ સેફ્ટીના ન હોવાના કારણે જ અકસ્માત થયેલો છે.
contractor આવ્યો છે અહીંયા હાલ?
હાલ contractor અહીંયા હાજર નથી, કંપનીના એના જવાબદાર વ્યક્તિઓએ આ બધી જવાબદારી લીધી છે.
કારણ કે સાહેબ એમનો છોકરો ચાર છે. હવે પરિવારમાં મમ્મી પપ્પા છે નહીં, બરોબર? તો એમ એટલા પૈસા અમે કે થોડું થઈ રહે, કંઈ એમની જિંદગી થોડી જાય કે ચાર ત્રણ તો દીકરીઓ પરણાવવાની, એની પાછળ 5-5 લાખ રૂપિયા ખર્ચો ગણો તો 15 લાખ રૂપિયા થાય, બરોબર? તો કંપની આલે છે 12 લાખ રૂપિયા, 12 લાખ રૂપિયા થોડું થઈ શકે? અમુક તો આ પૈસા લે છે, લેવાની યાગરી જ નથી.
અત્યારે તમે લેવાના છો પૈસા કે નથી લેવાના?
અત્યારે તો અમારે તો લેવાની તો ના જ છે, પણ આગળ હવે બીજું કાર્ય વિશે શું કરે આપણને ખબર નહીં, બરોબર?
જે મરનાર વ્યક્તિ છે કંપનીમાં કાયમી કર્મચારી નતો, કોન્ટ્રાક્ટનો કર્મચારી હતો.
હા હા હા,
એવા સંજોગોમાં પણ કંપની આટલા પૈસા આપે છે, તો એ સારી વાત છે કે ખોટી વાત છે?
આપે છે. સારી વાત તો ખરી, પણ સાહેબ પણ આ દીકરીઓ ત્રણ છે ઓછા આલે એમ. કંપનીએ જો 15થી 20 લાખ રૂપિયા આલ્યા હોત તો સંતોષ હતું, તો ચાર છોકરાનું પોષણ થઈ રહ્યું. અત્યારે તો કંપની પર આટલા 12,000 રૂપિયા આલે, 12,000 મેં તો ત્રણ દીકરીઓ ના પાય, અરે 12 લાખ મેં તો ત્રણ દીકરીઓ ના પાય નહીં રે, બરોબર? એ પ્રમાણે કંપનીને સમજીને પૈસા આલવા જોઈએ ને.
મરનારને કેટલા સંતાનો છે? કેટલા?
ચાર છે, ત્રણ બેબીઓ છે ને એક બાબો છે. હવે બાબો તો બહુ તો બહુ કરે તો 10-11 વર્ષનો છે. હવે બે બેબીઓનો મોટોનો તો લગ્ન મેં હાલ કરે એવી છે, તો પછી કંપનીને સમજીને આલવા જોઈએ ને. બધા નહીં તો આપણે 15 લાખ રૂપિયા આપ્યા હોત તો આપણને અટકો જ નહોતો, બરોબર? પણ આ તો પછી 12 લાખ રૂપિયા આલે, 12 લાખ રૂપિયા પર થોડું કહીએ છોકરોનું જીવન હેડે, એમનું ભણાવવાનું કઈ કઈ, એમનું કાયમ માટેનું પોષણનું ખાવા પીવાનું કઈ જાય, એ બધું જોવાનું નહીં. હે, અમારે તો લેવાની ના જ છે કંપની જોડે પૈસા.
12 લાખ.
12 લાખ.
12 લાખ રૂપિયા, બરાબર. આ 12 લાખ રૂપિયા એનું લગ્ન કરવું, બે બેબીનું લગ્ન કરવાનું આ સાલ, તો 5-5 લાખ રૂપિયા ગણે તો પૂરા થઈ જાય, બરાબર. આ વધ્યા શું 2 લાખ રૂપિયા? આ 2 લાખ રૂપિયા પેલા જિંદગી છોકરો શું કરે? પેલી બે ભાઈઓનું કઈ ચલવે સંસાર, આવવા જવાનું, બરાબર.
બરાબર.
આવવાનો કોઈ આધાર નહીં, મા બાપ પણ અત્યારે મમ્મી નથી, કોઈ નથી. તો હા, મધ્યમ સર છે કંપની, ગામના લોકોએ મદદ આટલી કરી છે, રાજી નથી પણ સાહેબ શું કરીએ, બરાબર.
કંપની અને તમારી વચ્ચે મધ્યસ્થી તમારા કેટલા ગામના લોકોએ કરી છે મધ્યસ્થી, તો તમે એમાં રાજી નથી?
ગામની મદદ રાજી.
હા, ગામ પ્રત્યે અમે પબ્લિક વિશે રાજી છે, પણ કંપની કંઈક સમજે તો વધુ સારું એમ.
બરાબર. જો નહીં આપે એટલી રકમ તો શું કરશો તમે ભવિષ્ય? અત્યારે તમે ડેડ બોડી નથી લઈ ગયા અહીંયા,
હા, નહીં, ડેટ બે લઈ ગયા અમે.
નહીં આપે પૈસા તો શું કરશો?
આગળ વધવાનો.
ના, આગળ તો સાહેબ આગળ કર્યા પછી કરવી પડે પછી.
મરનાર કર્મચારી વનરાજસિંહ ગોહિલ સુદીપ farma કંપનીના contractor શ્રી ચામુંડા કન્સ્ટ્રક્શનનો કર્મચારી હતો. જ્યારે સમગ્ર વળતરની માંગણી કંપની સત્તાધીશો પાસે કરવામાં આવી હતી. કંપની સત્તાધીશોએ રકમ આપવાની કબૂલાત કરી અને ત્યારબાદ contractor શ્રી ચામુંડા કન્સ્ટ્રક્શનના નામે બાળકોને વળતરની રકમના ચેક ચૂકવવામાં આવ્યા હતા. મહત્વનું એ છે કે કંપનીએ સમગ્ર ઘટનાની કોઈ જવાબદારી સ્વીકારી નથી. જ્યારે ઔદ્યોગિક સલામતીના કાયદાને નેવે મૂકી કર્મચારીના જીવને જોખમમાં મૂકનાર કંપની સંચાલકોએ એક પણ રૂપિયાની સીધી મદદ મરનારના પરિવારજનોને કરી નથી.
આજે
સુદીપ કેમ્પ કંપની કરીને, farma કરીને જે કંપની નંદેસરી જીઆઈડીસીમાં આવેલ છે, આ જીઆઈડીસી મોતનું કારસ્તાન રમતું એવું લાગી રહ્યું છે એમને. કારણ કે ભૂતકાળમાં જીએસપીમાં પણ 4 ગુજરાતી કર્મચારીઓના અકસ્માતે મોત થયા હતા, ત્યાર પછી 35-35 લાખ રૂપિયાનું વળતર જાહેર કર્યું હતું. દુઃખની વાત છે ને, આ કંપનીના માલિકો પ્રત્યે પણ હું દુઃખ ધરાવું છું, કારણ કે 35 લાખ રૂપિયાની માંગણી સાથે આ લોકો સ્વીકાર્યા અને છેલ્લે છેવટે ફેમિલીએ દુઃખના કારણે 12 લાખ રૂપિયા સ્વીકાર્યા છે. પરંતુ યુવા સેના તરફથી અમે આ પૈસા સ્વીકારતા નથી, કારણ કે આ અમારા વિષયની વાત નથી. અને 35 લાખ રૂપિયાનું વળતર જ્યાં મળતું હોય ત્યાં 12 લાખ રૂપિયામાં ફેમિલીને આવી રીતે આપવામાં આવે એ સખત દુઃખની વાત છે. અમારું આંદોલન ચાલુ રહેશે અને આગામી સમયમાં નંદેસરી જીઆઈડીસીમાં રોજગારી બાબતે અને સેફ્ટી બાબતે ઘણું મોટું આંદોલન કરવામાં આવશે, કારણ કે આ કંપનીઓ દ્વારા પ્રદૂષણ ફેલાવવામાં આવે છે, કંપનીઓ દ્વારા સેફ્ટી આપવામાં નથી આવતી, જેના કારણે ગુજરાતી કર્મચારીઓનું અકસ્માતે મોત થાય છે. અને આ કંપનીના જવાબદાર અધિકારીઓ, હું દલાલો કહેવા માગું છું એ લોકોને, આ દલાલો મોતના દલાલો છે. અને ગુજરાતી કર્મચારીઓના આસપાસના ગામડાઓ અનગઢ, શેરખી, કોટના, રૂપાપુરા, જસાપુરા, આ તમામ ગામડા લોકોનો જીવ લેવા માટે પેદા થયો એવું લાગે છે. એટલે આગામી સમયમાં નાયબ મુખ્યમંત્રીને મળીને અમે સેફ્ટી બાબતે, રોજગાર બાબતે, તમામ બાબતે ચર્ચા કરીશું. સાથે સાથે પોલીસ વિભાગનો અને અમારા એસીપીસી અને પીઆઈસીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ, કારણ કે એમને જે અમને સત્કાર આપ્યો છે એના કારણે આ વખતે નહીં પરંતુ દર વખતે પોલીસ વિભાગના સત્કારથી જ અમારું કર્મચારીઓને જે સહકાર મળે છે, ભૂતકાળમાં પણ મળ્યો હતો અને અત્યારે પણ મળ્યો, પણ અત્યારે જે કંપનીએ જે વલણ દાખ્યું છે એ વલણ પ્રત્યે અમે ગુસ્સો ધરાવીએ છીએ. આગામી સમયમાં આ કંપની સામે પણ આંદોલન કરવાની તૈયારી અમે રાખીએ છીએ.
આજે જે વળતર આપ્યું છે, કોણે આપ્યું છે? કંપનીએ આપ્યું છે?
આજે વળતર આપ્યું છે કંપની અને કોન્ટ્રાક્ટરે બેઓ મળીને આપ્યું છે અને આ વળતર માત્ર 12 લાખ રૂપિયા છે. આ દુઃખની વાત છે કે 12 લાખ રૂપિયા વળતર, પરંતુ પેલું કહેવાય છે કે ગરીબ અને સામાન્ય માણસની હાડે ઊભું નથી રહેતું કોઈ, અને એવી રીતે એમને બિચારાઓએ ગભરાટથી અને દુઃખના કારણે આ સ્વીકારી લીધું છે. પરંતુ હું હજુ પણ એવું કહેવા માગું છું કે યુવા સેના લખન દરબાર તરફથી આ જે વળતર છે એ સ્વીકારાયું નથી. અમે અમારી રીતે આંદોલન ચાલુ રાખીશું, જેની તાકાત હોય કરી લે.
અત્રે ઉલ્લેખનીય છે કે ઔદ્યોગિક એકમોમાં સેફ્ટી ફર્સ્ટના નામે મોટા મોટા બોર્ડ તો લગાવવામાં આવે છે, પણ તેનું પાલન કરવામાં આવતું નથી. સુદીપ farma જેવી નામાંકિત કંપની દ્વારા કર્મચારીઓની સુરક્ષા અને સલામતી બાબતે સામે આવેલી ગંભીર પ્રકારની બેદરકારી અંગે ઔદ્યોગિક સલામતી વિભાગ દ્વારા શું કાર્યવાહી કરવામાં આવે છે તે જોવું રહ્યું. ગરીબ કર્મચારીઓના જીવની કિંમત આવા ઉદ્યોગો કોઈ રકમ નક્કી કરીને ચૂકવી દેતા હોય છે, પણ તેઓના પરિવાર માટે મૃતક કામદારની ગેરહાજરી કોઈ વળતરની રકમ પૂરી કરી શકતું નથી. જે બાળકોએ પોતાના માથેથી પિતાની છત્રછાયા ગુમાવી છે, જે બાળકોના આગળના જીવનમાં પિતાની ઉણપ હંમેશા રહેશે. સબસ્ક્રાઇબ કરો fact finder news ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.